આજે તો આપણે નીકળી ગયા જલપરીના મેળામાં. જુઓ તમે, આપણે જાશું જલપરીના મેળામાં. મેળો થઈ ગયો ચાલુ, ચકડોળ ને એવું બધું. આપણે ચકડોળમાં બેસશું, મોજ કરશું, મજા આવશે વિડીયોમાં ભેગા.
ફાઇનલી જો અંદર એન્ટર થઈ ગયા. આ બધું તો તમે જોયેલું જ છે કે આપણે બતાવવાની છે ચકડોળ. જો જાય અંદર, ભેગા રહેજો વિડીયોમાં, મજા આવશે.
પછી તો આપણે ટિકિટ લેવા વયા ગયા. ટિકિટ લઈને પછી જાય અંદર આપણે ચકડોળમાં બેસવામાં. જો ચકડોળનો નજારો તમે જુઓ કેટલો મસ્ત છે. તો ચાલુ જ છે અત્યારે ચકડોળ. જુઓ તમે, આપણે એમાં બેસશું, બતાવશું વિડીયો આખો ચકડોળનો બધો. ભેગા રહેજો વિડીયોમાં. આ જો ટિકિટ બારી બાજુનો રસ્તો, અહીંયાથી ટિકિટ બતાવીને અંદર જવાનું. આ પરિયુના પોસ્ટર રાખેલ છે અહીંયા, જુઓ તમે.
ફાઇનલી ટિકિટ પાછી લેવી પડી બીજી વાર ચકડોળમાં બેસવા માટે. હાલો જલપરી પાછી જોતા જઈને હાલ્યા જઈએ. હાલો ભેગા. આ જોવો તમે જલપરી વાળો પટ. આપણે ફરીને જાશું અહીંથી ટિકિટ બતાવીને અંદર ચેક ટિકિટ ચેક કરાવી લઈ બેની. ચાલો આગળ વધીએ. એટલે અંદર એન્ટર થઈ ગયા આપણે. જો આ તો તમે જોયો જ તો સીન પાછો જોઈ લ્યો. તો બધા અલગ અલગ માછલા અહીંયા. આ અંદર હોટલમાંથી આપણે પસાર થઈ અત્યારે. એ તો પબ્લિક નતું એટલું, અત્યારે તો પબ્લિક છે અંદર હોટલમાં.
અહીંયા તો અંદાજિત સાડા ત્રણ કરોડથી પણ વધારે માછલા હોય છે. જો તમે, દરિયાના જેટલા માછલા તેટલા અહીંયા છે.
જો આને નીંદર આવી ગઈ. આ બધા મોજમાં છે. જો તો આ નજારો જ કંઈક અલગ છે. જો અંદર હોટલ મજા જ આવશે. જલપરી વાળાનો આપણે ઇલાકો આવી ગયો. આ જો ભેગા રહેજો વિડીયો, મજા આવશે. ચકડોળ બધી બતાવશો આપણે. જલપરી વાળો વિડીયો ન જોઈએ તો જોઈ આવજો આગળ, એમાં ફૂલ સપોર્ટ આપ્યો તમે, આમાં પણ સપોર્ટ કરજો મને. આ જલપરી જ્યારે જલપરી બે હતી, અત્યારે એક જ છે. જલપરીમાંથી બહાર નીકળી ગયા. જો આ ખરીદી માટેનો સ્ટોલ અહીંયા બધે નાખેલ છે. જો તમે મેળા જેવું જ છે આયોજન. રમત કોણ કોણ રમ્યું છે જરાક કોમેન્ટ કરી દેજો. આ જુઓ, આ જુઓ ખાલી વસ્તુ, એન્ટિક વસ્તુ બધી જો.
અહીંયા ઘર સામગ્રીની વસ્તુ બધી મળે. એટલે આપણે ચકડોળ વાળા ગ્રાઉન્ડમાં આવી ગયા. હવે ચકડોળમાં બેસશું આપણે, ભેગા રહેજો વિડીયોમાં, મજા આવશે. આપણા મોટી ચકડોલથી કરીએ બેસીએ, એમાં કેવું એક્સપ્રેસ રહે છે હમણાં બતાવીએ તમને અનુભવ કેવો છે આપણો. રે ટિકિટ અહીંયાથી લઈ લઈ, તેની ટિકિટ છે સિત્તેર રૂપિયા અને ચકડોળની ટિકિટ છે સિત્તેર રૂપિયા, એન્ટ્રી ફી છે સો રૂપિયા. આવતા જેમ દિલ ધડક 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 થાય છે. હવે આપણું જો હાલતી થઈ ગઈ. આખો મેરાનો ગ્રાઉન્ડ બતાવું તમને. હા હા હા, જો આખું જુનાગઢ દેખાય. નીચે જાય એટલે ધડક ધડક હો, મજા આવશે ને બીકય લાગશે એવું છે આમાં તો બધું. જો જો તમે પણ બેસજો એકવાર જરૂર.
ઉપર જાય ત્યારે બીક લાગે, નીચે આવે તેમ પ્લેન નીચે જાય છે એની જેવું લાગે. <laughs> મજા આવતી હતી ને થોડી થોડી બીકે લાગતી હતી. જો કેટલું ઊંચું જાય તું એ, આમ મજા આવે પણ બધું ગ્રાઉન્ડ આખો દેખાય જો ઉપર જાય ને ત્યારે. એકવાર જરૂર બેસજો, આમાં મજા આવશે. તો બેસી ગયા.
ઉતરી ગયા, બે લીધું. તમે પણ બેસજો એકવાર. હાલો, ખાણી પીણીનું પણ રાખેલ છે બધું. અને નાના છોકરાઓ માટેની ચકડોળ છે જવા બધી, મોટા મોટા હોય અહીંયા. આ તો અમે ખાલી બે બે માં જ ખાલી ઉપડી ગઈ હતી આ તો. હાલો, અમે હવે બહાર નીકળી જાય જઈએ હવે. તમને પણ જો બધી ચકડોળમાં બેસવું હોય, બીક ન લાગતી તો આવી જજો. મને તો બીક લાગેલું, એક ચકડોળમાં બેસી તમને વીડિયો બતાવો તો એટલે બેસી ગયો વીડિયો વીડિયો બનાવવા માટે. તમને મજા આવતી તો બેસજો બધા. ગ્રાઉન્ડ આપને બીક લાગતી હતી એટલે આપણે એક ચકડોળમાં જ બેઠા. તમને બીક ન લાગતી હોય તો બધી ચકડોળમાં બેસવું હોય તો આવજો એકવાર જરૂર, અહીંયા મજા આવશે. સિત્તેર રૂપિયા ટિકિટ છે અને એન્ટ્રી ફી છે સો રૂપિયા. તેમાં જલપરી જોવા મળશે. ચકડોળમાં બેસવા માટે સિત્તેર રૂપિયા. એકવાર આવજો જરૂર, મજા આવી જશે અહીંયા. આપણે ચકડોળની રાહ જોતા હતા, ચાલુ થતા ભેગા જ આપણે આવી ગયા અત્યારે. આ જો
આપણે આવી ગયા બજરંગ ભજીયા.
બેઠી એલર્જી ઘટી ગયેલા, આપણે આવી ગયા બજરંગના ભજીયા ખાવા. ભેગા રહેજો.
ભજીયાનો ઓર્ડર આવી ગયો. આપણે જો ભજીયા ખાઈ નાખી બજરંગના. હાલો.